Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાયલાના વાટાવચ્છ મોડલ ડે સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આપણું પર્યાવરણ આપણા હાથમાં, આવું જ કંઈક કાર્ય સાયલા તાલુકાની મોડલ ડે સ્કૂલ વાંટાવચ્છની અંદર ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ પાસે શાળાના મેદાનમાં ત્રણસો જેટલા વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમાં શાળાના પર્યાવરણને લગતા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને તેમાં ભાગ ભજવનાર પર્યાવરણ પ્રેમીઓ આચાર્ય ઇકબાલ બંગલાવાલા, સીઆરસી સાપરા વિનોદભાઈ અને શિક્ષક દુમાદિયા જયંતિભાઈ, રંગપરા નાનજીભાઈ, ધોરિયા મુકેશભાઈ, કુરિયા રણજીતભાઈ સાથે રહી અને વિદ્યાર્થીઓમાં પણ પર્યાવરણ પ્રેમ જાગૃત થાય એવા પ્રયત્ન કર્યા હતા. પર્યાવરણ જાળવણી માટે અથાગ પ્રયત્ન કરી અને દર વર્ષે નવા વૃક્ષોનું વાવેતર કરી અને પર્યાવરણની જાળવણી આપણા હાથમાં છે એવું સાબિત કરી બતાવ્યું છે. ઝૂકતી રહી ડાળ નિસ્વાર્થ જે વૃક્ષ પર, ઊભો રહ્યો અડગ તે એના મરણ પર. બ્યુરો રિપોર્ટ રણજીતભાઈ ખાચર, સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.